લખતર ગામમાં જિલ્લા પંચાયત બાંધકામ દ્વારા આપેલ તાંત્રિક મંજૂરી કરતા અડધામાં બ્લોક પાથરી સંતોષ માનતી લખતર ગ્રામ પંચાયત.
લખતર ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ પેવર બ્લોકનું કામ પોપટભાઈના ઘરથી આ બાજુ આ રામજી મંદિર સુધી બતાવવામાં આવેલ છે, પરંતુ પોપટભાઈના ઘરથી જેટલું કામ કરવામાં આવેલ છે એટલું જ બીજું કામ રામજી મંદિર સુધી અપૂર્ણ છે, જ્યાં બ્લોક પાથરવામાં આવેલ નથી. ખરેખર વર્તમાન સરકારના કહ્યા મુજબ આ કામ વિકાસ બતાવતો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે આ કામની તાંત્રિક મંજૂરી મે 23માં મળેલ છે, જ્યારે આ કામ પૂર્ણ થયેલ છે માર્ચ 23માં. કમ્પ્લીશન સર્ટી મે જૂન 23નું આપવામાં આવેલ છે, જ્યારે કામ 22નું થયેલ છે. એ જીપીએસ સિસ્ટમ દ્વારા પડાયેલ ફોટોગ્રાફીમાં આપ જોઈ શકો છો આજના આ કામની વિગત. એટલે આ ખરેખર વિકાસનું કામ છે અને સરકાર જેમ વિકાસ કરી રહી છે એનું ઉદાહરણ છે. અને લોકો કહે છે તેમ ખરેખર આને વિકાસ ગાંડો થયેલો કહેવાય, એટલા માટે કે મંજૂરી વગર કામ પૂર્ણ કરેલ છે પંચાયત દ્વારા, અને છતાં ઉપર અધિકારીઓ આ અંગે કાંઈ જ પણ કહેવા તૈયાર નથી.
ચાલો આજથી સાથે મળી ઉર્જા બચતનો સંકલ્પ કરીએ. જરૂર પૂરતી ઉર્જા વાપરીએ, કાર્યક્ષમ ઉપકરણો વાપરીએ, સૂર્ય ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરીએ. સમજદારીપૂર્વકનું વીજ વપરાશ એ જ તો છે નવું વીજ ઉત્પાદન. માટે રાષ્ટ્રહિતમાં આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સૂર્ય ઉર્જા અપનાવીએ. વીજ બચતનો કરવો હોય જો સંગ, તો યાદ રાખીએ કરવાનું સ્વિચ બંધ. પીજીવીસીએલ દ્વારા જનહિતમાં જારી.